એક છ જણા જંગલમાં જતા હતા અને એ આંધળા હતા. પછી એ જંગલમાં હાલતા હાલતા જતા હતા તો એને એક હાથી હમો મળ્યો. હાથી હમો મળ્યો તો એને હાથી જોવાની ઈચ્છા થઈ. ઈચ્છા થઈ એટલે એક ભાઈ સીધો આડો ઊભો રહ્યો ને તો હાથીના દાંત હાથમાં આવ્યા. તો આ તો હાથીના દાંત જોઈને કે આ તો હાથી તો તલવાર જેવો છે. એટલે ત્યાંથી બીજો આ ભાઈ હતો એ ઊભો રહ્યો તો એના હાથમાં હુંડ આવી. તો એ હુંડ હાથમાં ફેરવીને પગવાર કીધું, આ તો અજગર જેવો છે, આ તો હાથી અજગર જેવો છે. પછી ત્રીજો માણસ ફરતો ફરતો હાથ ફેરવ્યો તો એના હાથમાં કાન આવ્યો. કાન આવ્યો એટલે એ તો જોઈને કહેવા માંડ્યું કે હાથી તો આ ઓલા ઓલા પંખા પેલા આવતા હાથમાં ફેરવવાના, એ પંખા જેવો છે. પછી ચોથો માણસ હાથ ફેરવતો ફેરવતો એના પેટમાં હાથ ફેરવો, એને કીધું, ઓહો, આ તો દિવાલ જેવો છે. પછી પાંચમો માણસ અહીંયા જતા જતા એના પગ પગમાં હાથ ફેરવો તો એને કીધું, ઓહો, આ તો થાંભલા જેવો છે. પછી છઠ્ઠો માણસ જતા જતા એની પૂંછડી હાથમાં આવી તો ઓહો, આ તો દોરી જેવો હાથી છે. આમ જેટલું બધું જોયું હોય છતાં આપણી આંખે જોયું હોય છતાં એ સાચું હોતું નથી.